નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા કિરણસિંહ ઠાકોર સાથે. મહેસાણા શહેર મોઢેરા સર્કલ ખાતે સરદાર પટેલની 73મી પુણ્યતિથિ નિમિત્તે એસ.પી.જી. દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. મહેસાણા શહેર મોઢેરા ચાર રસ્તા ખાતે ભારત દેશના શિલ્પી લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 73મી પુણ્યતિથિ નિમિત્તે સરદાર પટેલ સેવાદળ એસ.પી.જી. દ્વારા પ્રતિમાને ફુલહાર ચડાવી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભારત દેશની સ્વતંત્રતા અને ત્યારબાદની દેશની એકતા અને અખંડિતતા જાળવવા સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન ખૂબ મોટું રહેલું છે. દેશની સ્વતંત્રતા પછી ઊભી થયેલ ગંદકી, ગંદી રાજનીતિ સામે દેશવાસીઓના હક અધિકારીઓ માટે હરહંમેશા અડગ અડીખમ ઉભા રહી સંઘર્ષ કરતો ઇતિહાસ સાક્ષી છે. દેશને અખંડ બનાવવા શિલ્પીની જેમ દેશના બંધારણની યોગ્ય જોગવાઈઓ માટે દેશના હિતરક્ષક બની લડ્યા છે, ત્યારે જ આજે દેશવાસીઓના માનીતા મહાપુરુષ બની રહ્યા છે. આ કાર્યક્રમ નિમિત્તે એસપીજીના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલ અને ફુલહાર ચડાવી જય જય સરદારના નારા સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. Bureau report, live108news Gujarat, Ramesh સત્યની સાથે.
આજે મહેસાણા ખાતે સરદાર પટેલ સેવાદળ એસ.પી.જી. દ્વારા મોઢેરા સર્કલ એસ.પી.જી. સર્કલ ઉપર જ્યાં સરદાર પટેલની પ્રતિમા, જ્યાં આજે 73માં પૂર્ણતિથિ નિમિત્તે ભારત દેશના અખંડ દેશને લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 73મી પૂર્ણતિથિએ સરદાર પટેલ સેવાદળના એસ.પી.જી. કાર્યકરો સાથે મળી અને આજે એમને પુષ્પાંજલિ કરવામાં આવી, ફૂલ અર્પણ કરવામાં આવ્યા અને એમના જયનાદ સાથે આખા દેશની અંદર જે સમગ્ર વિશ્વમાં સરદાર પટેલે આખા ભારતનું નામ રોશન કર્યું છે, એવા સરદાર પટેલની પૂર્ણતિથિએ આજે સરદાર પટેલ સેવાદળ એસ.પી.જી. દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જય સરદાર, ભારત માતા કી જય.